Audio Jungle.
નમસ્કાર મિત્રો, આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલ Sk study ટોકની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાતની અંદર જે શિક્ષણ સહાયક ભરતીની જાહેરાત થઈ ગઈ છે, ઉમેદવારો ઘણા સમયથી રાહ જોઈ રહ્યા હતા કે શિક્ષણ સહાયક ધોરણ 9-10 અને ધોરણ 11-12નું જનરલ મેરિટ લિસ્ટ આવી ગયું, પણ ડોક્યુમેન્ટ વેરિફિકેશન પીએમએલ બાબતે ઘણા સમયથી રાહ જોઈ રહ્યા હતા. તો એની મહત્ત્વની અપડેટ આવી ગઈ છે કે સરકારી માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક માટે 15 માર્ચ સુધી ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ બહાર પડાશે. બિન સરકારી અનુદાનિત માધ્યમિક શાળાઓ માટે 30 માર્ચ સુધીમાં વેરિફિકેશન લિસ્ટ બહાર પડાશે. એપ્રિલ માસના અંતમાં ભરતી પ્રક્રિયા પૂર્ણ થશે. મિત્રો, ઘણા લોકો કહેતા હતા કે ભરતીમાં લાંબો સમય લાગી જશે, પણ મિત્રો, જે અપડેટ આવી છે જોતા લાગે છે કે ઝડપથી હવે ભરતીની જે પ્રોસેસ છે એ સ્ટેપ બાય સ્ટેપ ક્રમિક રીતે આગળ વધશે. એપ્રિલ માસના અંતમાં ઉચ્ચતર માધ્યમિક શાળાઓ માટે શિક્ષણ સહાયકની ભરતી પૂર્ણ થશે. 25 માર્ચ સુધીમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેનું લિસ્ટ બહાર પડાશે. તો મિત્રો, અહીંયા જે સરકારી માધ્યમિક શાળાઓ છે અને આ ઉપરાંત બિન સરકારી અનુદાનિત માધ્યમિક શાળાઓ છે, એના માટેની જે અપડેટ આપણને ટેલિગ્રામ થ્રુ મળી છે, સોરી, ટ્વિટર થ્રુ, જે હિરેનભાઈ, તમે ઘણા ખરા ટેટ ઉમેદવારો ઓળખતા હશો, જે ભરતીઓને લગતી અપડેટ આપતા હોય છે, ઘણી ખરી ગુજરાતની જે કંઈ ભરતીઓને લગતી લેટેસ્ટ ન્યૂઝ હોય છે એ મૂકતા હોય છે. એમના થ્રુ એમના ટ્વિટર એકાઉન્ટમાં એમણે ટ્વીટ કરી છે. એમને કોઈક સોર્સ થ્રુ ઇન્ફોર્મેશન મળી હશે તો જ એમને ટ્વીટ કરીને આ માહિતી મૂકી હોય. ટૂંકમાં તમારી જે ભરતી છે એ ચોક્કસથી એપ્રિલ માસના અંતમાં પતશે એ આ ટ્વીટના આધારે લાગી રહ્યું છે. તો આવી નવી કોઈ પણ શિક્ષણ જગતની અપડેટ માટે આપણી ચેનલ એસકે અપડેટને સબસ્ક્રાઇબ કરો અને ખાસ બાજુમાં આપેલા બેલ આઇકનને પણ દબાઈ દેજો, જેથી હું કોઈ પણ વિડીયો મૂકું તો તમારા સુધી પહોંચી જાય. ધન્યવાદ.